આગામી દિવસોમાં નવરાત્રી અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તેથી કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે વરાછા પોલીસ પેટ્રોલિંગમાં હતી. જ્યારે ખાનગી બાતમીના આધારે વરાછા પોલીસે વગર લાયસન્સે ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો એક દુકાનમાં છે, જે બાતમીના આધારે વરાછા પોલીસ દ્વારા વગર લાયસન્સે ફટાકડાનો સંગ્રહ કરતા બે ઇસમોને પકડી પાડ્યા. વરાછા વિસ્તારમાં મારુતિ ચોક સંતોષી નગર ખાતે આવેલ શોપ નંબર અગિયારની દુકાન ખાતે એક ગોડાઉનમાં અને દુકાનમાંથી આશરે પંચાણું લાખથી પણ વધુ ફટાકડાનો જથ્થો પોલીસે પકડી પાડ્યો. સાથે બે ઇસમને પોલીસે પકડી પાડ્યા. પોલીસે ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો રાખનાર બે ઇસમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે પૂછપરછ કરતા દુકાનધારકે કહ્યું કે બંને ઇસમોએ પહેલા આગામી દિવાળીના તહેવાર આવતો હોવાથી ફટાકડાનો માલનો જથ્થો વેચવા માટે રાખેલો. એટલું જ નહીં પણ અહીં ફાયરની કોઈ પણ જાતની સેફટી નહોતી, કોઈ પણ જાતના સાધનો પણ વસાવેલા ન હતા. વગર વગર લાયસન્સે આ પ્રકારનું કાર્યવાહી ચાલુ હતું. જેથી સમગ્ર મામલે હાલમાં વરાછા પોલીસે જુદી જુદી કલમો લગાડીને ગુનો દાખલ કર્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર અગિયારના દુકાન તેમજ ગોડાઉનમાંથી પંચાણું લાખ સત્તર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.